જય મહારાજ ફ્રેન્ડ્સ. તો આજે આપણે બાલકનજી બારીના સેકન્ડ પ્રોજેક્ટ એટલે બીજા પ્રોજેક્ટમાં આપણે હરનીલ જે બરોડાથી આવ્યો છે સ્પેશિયલ શીખવા માટે યુટ્યુબનું, તો આજે એનો વ્લોગ છે. તો તમે વ્લોગને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને. અને આપણી જોડે જે રાજેશભાઈ, જે અક્ષરા ફૂડ ઝોન જે એનઈએસની બાજુમાં અને રેલવે સ્ટેશનની પાછળ આવ્યું છે, જેમનો vadapav બહુ જ ફેમસ છે. તો રાજેશભાઈ, બાલકનજી બારી તરફથી અમે આવ્યા છે, તો આજે તમે શું ઓફર આપશો અમારા વ્યુઅર્સને?
હા, જેણે જેણે જો સબસ્ક્રાઈબ કરી હશે આપણી ચેનલને, એને આપણે 50ના 3 vadapav આપીશું.
હા, ઓકે. જનરલી 20નો એક મળે છે, પણ ચેનલ જેને સબસ્ક્રાઈબ કરી હશે આપણી એને 50ના 3 ઓફર છે, બરાબર.
20 રૂપિયાનો.
અને મે મહિનો ચાલે છે, તો જૂન મહિના, જૂન એન્ડ સુધી આ ઓફર અવેલેબલ રહેશે.
આ મારો પહેલો પ્રોજેક્ટ છે. અગર તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. નમસ્તે મિત્રો, મારું નામ છે હરનીલ અને vgr official ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે આવી ગયા છે નડિયાદને અક્ષરા ફૂડ ઝોનમાં, જે આવ્યું છે સંજય હોસ્પિટલની બાજુમાં, એનઈએસ સ્કૂલની પણ બાજુમાં અને સામે છે રેલવે સ્ટેશન. તો અમે સાંભળ્યું છે કે અહીંના વડાપાવનું રિવ્યૂ બહુ મસ્ત છે, તો આજે અમે પહોંચી ગયા અહીંયા ટેસ્ટ કરવા. ચાલો જઈએ ટેસ્ટ કરવા. જય મહારાજ સંધ્યાબેન.
જય મહારાજ.
તો અમે અમારા વ્યુઅર્સને લઈને અહીંયા આવી ગયા છે તમારો vadapav ટેસ્ટ કરવા. તો તમે અમારા માટે vadapav એ બનાવ્યો, બીજું કંઈ સ્પેશિયલ હોય તો. ચાલો મિત્રો, જોઈએ કે vadapav કેવી રીતે બને છે. જો મિત્રો, વડું પણ અહીં કેટલું મોટું હોય છે.
જો આ સ્પેશિયલ મસાલો છે આપણો, મુંબઈની ચટણી સ્પેશિયલ.
બોમ્બેનો vadapav, બોમ્બેનો મસાલો એ અહીંયા જ મળશે, બીજે કંઈ નહીં મળે નડિયાદમાં. તમારું નામ શું છે?
મિસ્ત્રી હેતાંશ.
તમે અહીં નડિયાદના રહો છો?
હા.
તમને આ વડાપાવનો ટેસ્ટ કેવો લાગ્યો?
જોરદાર.
તમે અહીંયા જે અમારા વ્યુઅર્સ છે એમને શું કહેવા માંગશો?
કે અહીંયા બોમ્બે વડાપાવમાં જરૂર ખાવા આવવું જોઈએ.
તમારું નામ શું છે?
ખીર.
તમે કઈના રહો છો?
નડિયાદમાં.
તમને vadapav કેવો ગમ્યો?
બહુ મસ્ત છે.
તમે અમારા વ્યુઅર્સને શું કહેવા માંગશો?
અહીંયા vadapav બહુ મસ્ત મળે છે. જે લોકો નડિયાદમાં રહેતા હોય એ લોકોને અહીંયા જરૂર આવવું જોઈએ.
Thank you. તમારું નામ શું છે?
દીક્ષા.
તમે નડિયાદના રહો છો?
હા.
તમને vadapav કેવો લાગ્યો?
સુપર.
તમે અમારા વ્યુઅર્સને શું કહેવા માંગશો?
જે નડિયાદમાં રહે છે bombay vadapav ટ્રાય કરવા જરૂર આવજો.
Thank you. તમારું નામ શું છે?
મોક્ષા.
તમે કઈના રહો છો?
નડિયાદની.
તમને આ vadapav કેવો લાગ્યો?
સુપર છે.
તમે અમારા વ્યુઅર્સને શું કહેવા માંગશો?
જે નડિયાદમાં અહીંયા રહેતા હોય તેમને આ vadapav ટેસ્ટ કરવા આવવું જ જોઈએ.
Thank you. મારું નામ છે હરનિલ ને મેં છું બડોદરાનું રહેવાસી. મેં અહીંયા નડિયાદમાં બાલકનજી બારીમાં યુટ્યુબના ક્લાસીસ કરવા આવ્યો છું અને આ છે મારો ફર્સ્ટ પ્રોજેક્ટ. મેં અહીંના વડાપાવનો ટેસ્ટ તો સાંભળ્યો જ છે, તો એટલે મેં અહીંયા ટેસ્ટ કરવા આવી ગયો અને આનો ટેસ્ટ એકદમ જબરજસ્ત છે. કોઈ તમે કઈ જગ્યાએ પણ રહેતા હોય અને નડિયાદ આવતા હોય તો અહીંયા એકવાર જરૂર ટેસ્ટ કરવા આવવો જોઈએ. રેલવે સ્ટેશનની પાછળ અક્ષરા ફૂડ ઝોનમાં એકવાર જરૂર મુલાકાત લેજો.
તો આ છે મુંબઈનો ફેમસ મિસલ પાંવ. વડાપાવનું નામ સાંભળ્યું હશે, સેવસળનું, બધાનું નામ, પણ આ મિસળ પાંવ આપણે પહેલી વાર ટ્રાય કરવા જઈ રહ્યા છે, જે ઓર્ડરથી બનાવવા છે. મિનિમમ 15 જણનો ઓર્ડર હોય તો જ આ મિસળ પાંવ બનાવે છે, ના બનાવતા નથી, એટલે આ ઓર્ડરથી બનાવે છે. તો ટેસ્ટ કરીશું આપણે, ઓનિયન નાખીને થોડું. બસ આવશે ને?
શું કેચઅપ આપો?
સુપર ટેસ્ટ છે મિસળ વડાપાવનો.
બસ બસ બસ.
અને હું ટેસ્ટ તમને કહી નહીં શકતો વિડીયોમાં તો, પણ બહુ યુનિક ટેસ્ટ છે કે જે અત્યાર લગી નડિયાદમાં આ ટેસ્ટ તો આપણે કર્યું નથી અને ઓલમોસ્ટ તમે પણ ટેસ્ટ નહીં કરી હોય એવું મને થોડુંક થોડુંક એ છે. 50% લોકોએ કર્યું હશે, કારણ કે બોમ્બેની દરેક આઈટમ અક્ષરા ફૂડ ઝોનમાં જ મળે છે, કારણ કે એ લોકો સ્પેશિયલ બોમ્બેનો મસાલો પણ વાપરે છે, એ વિડીયોમાં પણ તમને બતાવ્યું છે. તો આ બધી યુનિક વસ્તુ અહીં રેલવે સ્ટેશનની પાછળ અક્ષરા ફૂડ ઝોનમાં જ મળશે, તો એકવાર મુલાકાત લેવાનું ના ભૂલતા. Thank you.
એડ્રેસની વાત કરીએ તો આ નાયરા પેટ્રોલ પંપ છે, એની સામે એનઈએ સ્કૂલ તરફ જવાનો રસ્તો છે, ત્યાંથી આગળ જવાનું છે, એ સીધા આગળ જવાનું છે.
વિડીયોમાં ડાબી બાજુ તમે જોઈ જ રહ્યા છો સંજય હોસ્પિટલ, એને આગળ કોમ્પ્લેક્સમાં જે આવ્યું છે વાઇબ્રન્ટ મોબાઈલ કેર, નડિયાદનું ફેમસ મોબાઈલ કેર, જે રેલવે સ્ટેશનના પાછળ આવ્યું છે. તો પાછું આપણે વાઇબ્રન્ટ મોબાઈલવાળા જ કોમ્પ્લેક્સમાં જવાનું છે, જ્યાં કોર્નર પર આપણું ડેસ્ટિનેશન આવી છે, જે છે અક્ષરા ફૂડ ઝોન. અને તમને અગર આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય મહારાજ.